નમસ્કાર, જય ગૌ માતા. આજે ગાંધીનગર ખાતે આપણા સુપર એફપીઓના સ્ટોલના ઉદ્ઘાટન પ્રસંગે આપણી સાથે પાલીતાણાથી અ, આપણી સાથે લાલજીભાઈ જોડાયેલા છે, તો આપણે એમના સાથે પણ વાત કરીશું કે એફપીઓ વિશે અને સુપર એફપીઓ વિશે આપણને માહિતી આપશે.
નમસ્કાર, જય ગૌ માતા. આજે ગાંધીનગરની અંદર સમગ્ર ગુજરાત રાજ્યનું પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોનો માલ, ખેડૂતોના શાકભાજી, ફ્રૂટ્સ અને અન્ય વસ્તુઓ છે એ આપણે ગાંધીનગરના તમામ લોકો સુધી પહોંચાડવા માટેનો સુપર એફપીઓના માધ્યમથી પ્રયત્ન કર્યો છે અને આ પ્રયત્ન આજે ગાંધીનગરમાં થયો છે, ટૂંક સમયમાં અમદાવાદમાં પણ થઈ રહી છે. એટલે જે લોકોને પ્રાકૃતિક ખેતી અને પ્રાકૃતિક ખેતીથી ઉત્પન્ન કરેલો જે શાકભાજી, ફ્રૂટ છે એ હવે આપણે તમામ જગ્યાએ અવેલેબલ કરવા માટે જઈ રહ્યા છીએ. ત્યારે આ ચેનલના માધ્યમથી જે લોકો સાંભળતા હોય એમનું વિનંતી કરું છું કે ખેડૂતો પોતાનો માલ પકવે, પ્રાકૃતિક રીતે પકવે અને સુપર એફપીઓના માધ્યમથી અમે એમને હેલ્પ હેલ્પ કરી અને વેચાણ માટે મૂકશું. નમસ્કાર, જય ગૌ માતા.
આભાર શ્રી લાલજીભાઈનો ખૂબ ખૂબ. જય ગૌ માતા.